ડોશીમાં સપાટે પાટ પડ્યા છે, જો તો. ઊભા મરો હવે, હમણાં તમારા ભાઈબંધ આવશે ખબર કાઢવા. હારા નથી લાગતા પથારીમાં પડેલા. એમ મારથી ઊભું ન થવાય ને. હું ઊભી થયેલી હઈશ ને ઊભી હઈશ તો એને એમ થશે કે આ ડોશીને તો સારું થઈ ગયું છે. એ ખબર કાઢ લે પછી હું ઊભી થઈ જઈશ. એ એને ખબર જ છે તમારો ટાટિયો ભાંગ્યો છે એમ. આ સોફામાં કંઈક બે ત્રણ માણસ હમાય એવી જગ્યા તો કરો. તું એટલું બધું કહેશો તે હું ઊભી થાવશું, નકર મારે કાંઈ ઊભું નહોતું થાવું, પણ જગ્યા કરી દેવા હાટું ઊભી થાવશું. હું સોફાને ટેકે ઊભી રહું. ડોશીમાં તો જો કેટલા નાટક કરે છે, સોફો પકડીને ઊભા રહ્યા, જાણે જોને મરી જવાના હોય, હેઠા પડી જવાના હોય એમ.
હાચી વાત છે ધીમી ભાભી તમારી. ડોશીમાં છે ને વાગ્યું ઓછું, નાટક ઝાઝા કરે.
હું નાટક ઝાઝા નથી કરતી હો, મારું નામ લેત્યું નહીં, નકર ખાટલો હજી ઢાળીશ ને તો વરસદી સુધી ઊભી નહીં થાવ. ઈ દવાખાનામાંથી ટિફિન કરાવી કરાવીને લાંબુ લહ કરી દઈશ, એ કરતા મને ન વતાવતું ઊભી તે. હો બા, તમને ઊભાય નહીં વતાવી હો, સાનમાના મરો અત્યારે. વેવાઈ, તમારે કઈ ફોન આવ્યો તો મારા ભાઈબંધ ઓધાનો? મારો ક્યાં, તમારો ને મારો બહેના ભાઈબંધ કા? ફોન આવ્યો તો કેટલેક પોગ્યા એમ? નરક લોકમાં નીકળી ગયા છે ઈ?
હા, નરક લોકમાંથી ક્યારના નીકળી ગયા. નીકળ્યા ને તઈ એણે મને મિસ કોલ કર્યો હતો. એને લગભગ 2-3 કલાક થઈ હશે. હવે તો આવતા જ હશે.
ઘર તો નહીં ભૂલાઈ ગયું હોય ને? હામી જાવું હોય એને. જોયું નાની બેન, અત્યારે સોફાને ટેકો લઈને ઊભા છે, એકલા ઊભા નથી રહી શકતા અને અત્યારે હામું જવાનું કહેશે ને ભાઈબંધ આવે છે ને તે. ના ના બા, હામું નથી જાવું, ભૂતને પીપળો મળી જ રહે હો, હમણાં ગમે ત્યાંથી આવી જશે.
तूने पुकारा और हम चले आए दोस्त. અરે આવ્યો આવ્યો મારો જીગરી જાન આવ્યો. આવ આવ મારા ભાઈબંધ ઓધા, કેમ રહ્યું રસ્તામાં? કઈ વાંધો તો નથી આવ્યો ને? ના ના હો, તારી જેવા ભાઈબંધના ઘરે આવવું હોય તો કાંઈ રસ્તામાં વાંધો આવે? કોઈ દે ન આવે.
देर लगी आने में तुमको, शुक्र है फिर भी आए तो। કેમ એની જેવો ભાઈબંધ એને એકને જ સંભાળ્યા, મન ભૂલી ગયા મારી હારે ભાઈબંધાઈ કરી છે એમ?
અરે ના રે ના, તમને થોડોક હું ભૂલું? તમે યાદ જ સવો હો. ભાઈબંધાઈ તો નિભાવવાની, ભૂલવાની નહીં. તમારી ખબર કાઢવા તો ખાસ આવ્યો છું હું આ બધાને લઈને.
હે ઓધા દાદા, આ બધાને લઈને આવવાની શું જરૂર હતી? તમે એકલા આવ્યા હોત તોય હાલે. આ કઈ કાંઈ લઈને નહોતું આવવાનું, તે આ બધા ટોળકીને લઈને આવ્યા છો, નાતે નાતના ને ભાતે ભાતના. આ વખતે તો જો કંઈક બધા જુદા જુદા જ દેખાય છે. ક્યાંથી ગોતી આવ્યા છો આ નૈત નવાને? અરે બાબા, આ વખતે તો હું આવી પરજાને ગોતીને આવ્યા, નકરી પરજા લઈને આવ્યા, દેકારો સડાવ્યો છે આ બધાએ તો.
આ બધા છે ને થોડોક દેકારો તો કરશે હો ધીમી.
આ વખતે હું બધી નાની નાતને લઈને આવ્યો છું.
હા, નાની બેન, આ છોકરાવે તો દેકારો સડાવ્યો. આ બધાને લઈ જાવ ને રમવા શેરીમાં, આ બધા ભૂતળાઓને જાવ ને વળી આ કંઈક હળવું થાય. ઘરમાં કઈ ઊભા રહેવાની જગ્યા નથી રહી.
હાલો હાલો, હું તમને બધાને ચક્કી ખાંડે ચોખા પિત્તમ પાડે પગલા રમવું છે ને? તમને બધાને રમાડું. હાલો બધા શેરીમાં.
જવો તો સહી, છોકરાને રમવા લઈ ગયા, કેવા રાજી થઈ ગયા.
રાજી હું ડોહા બાબા, એને તો આવ્યા ત્યારના દેકારો જ સડાવ્યો છે. એ એક મંડાણા છે, ભાળ્યું ન હોય ને ભાળી ગયા હોય એવું લાગે છે.
એમ જ હોય ને, અડધા સ્વર્ગના હતા ને અડધા નરકના હતા ને ઓછો દેકારો કરતા હતા એ સ્વર્ગના હતા, એણે જ બધું ભાળ્યું જ હોય અને દેકારો કરી મૂક્યો તો એ બધા નરકના હતા. હજી અડધા જ બહાર ઊભા છે હો, કાંઈ એટલા નથી લઈને આવ્યો.
હા હા, એ તો ખબર જ છે ને, મોટી જાનત લઈને આવો છો, થોડા ક્યાં લઈને આવો છો? હોય એટલા બધાને ગુડો છો અહીંયા.
બધાની જમવાની વ્યવસ્થા કેવી કરી છે આ વખતે? હારી તો કરી છે ને? હા વો થા, આ વખતે તું ચિંતા જ ન કરતો, બહુ સારી વ્યવસ્થા કરી છે. તમ તારે બધા શાંતિથી જમીન જાજો. આ ઓલી કાળી સોડીને તો પવણાવી હતી ને? હે, તું કહેતો હતો ને હરિયા મન ફોનમાં અમાર જીગલીના લગ્ન છે એમ, તો કેમ અહીં આવી છે? પાછી આવી છે શું?
ડોહા બાબા, હું પાછી આવી કે ન આવી, હું શું તો મારા બાપાને ઘરે ને. મારું નામ ન લેતા હો. આવ્યા છો ને તો હરખે ખાઈને જાવ, નકર હરખે ખાવા નહીં દઉં તમને. હું તમારું હારે આજે વેઝ આવી છે ને એને તે હું કઈ ઓછી નહીં ઉતરું, એ ખબર છે ને તમને મારી.
હા વો, ખબર છે તું કેટલી ખતરનાક છો ઈ, એટલે જ પાછી આવી હો ને.
હજી એકવાર કહી દઉં છું ડોહા બાબા, મારું નામ લ્યો માં, નકર હારા વાત નહીં રહે, બરાબર? ખાવા આવ્યા છો પણ ખાધા વગરના પાછા જાવું પડશે. એ કરતા સાનમાના જીભડી ભરાવો મોઢામાં. એ જીગલી, નાના મોટાનું ભાન રાખતું, કોની હારે તું લવારી કરે છો એ જોતો ખરી. મને બધી ભાન છે હો બા, તમારે મન નહીં શીખવાડવું પડે. તરત ભાઈબંધનું ઉપણું લીધું તે. હા હો, જીગલી બેનની વાત હાચી છે બા, તમારે અત્યારે કાંઈ ન બોલાય, સાનમાના ઊભા રહ્યો, તમારે ખબર કાઢવા આવ્યા છે. ડોહા બાબા, તમે હું આવતા વેત બીજી બધી વાતો શરૂ કરી દીધી. ખબર કાઢવા આવ્યા છો, તમારા ડોશમાન ખબર તો પૂછો પેલા.
પૈકી કેમ રહ્યું ફૂલી, તમને સારું રહ્યું ને? કેમ કરતા ભાંગ્યો તમારો ટાંટિયો? ઓધાએ કંઈક વાત તો કરી હતી, વાંદરાની વાહે દોડ્યા થા ઘાઘરો લેવાની એમ કંઈક.
ઘરમાં કોઈ કપડાય નથી લઈ દેતું? કપડાં તો લઈ દેતા હો તમારા ડોશીમાને. ન તેવડ હોય તો મને કયો, હું લઈ દઈશ એને કપડાં.
બસ હો દાદા, સાના માના રહેજો તમે. કપડાની વાત કરતા જ નહીં. કપડાં એને એક કબાટ ભરીને પડ્યા છે, પણ એ અમારા ડોશમાને ઈ જ ઘાઘરો જોતો હતો, ઈ એને ફેવરિટ હતો, એટલે વાહે દોડ્યા હતા. એમ કોઈ નહોતું કીધું તમારો ઘાઘરો વાંદરા પાસે પાછો લઈ આવો એમ, એટલે તેમ કાંઈ બોલતા જ નહીં. હા ભાઈબંધ, એમાં ઈ કોઈનો વાંક નથી. ઈ મારો ફેવરિટ ઘાઘરો હતો ને એટલે હું વાંદરાની વાહે દોડી હતી. ઈ કોઈ નહોતું કીધું મને, ઈ બધા જ બિચારા કહેતા જ થા, દોડો માં, એમી તમને બીજો લઈ દેવું એમ, પણ મારો ફેવરિટ હતો ઈ, એટલે હું વાહે થઈ હતી. ધમી ભાભી, હું શું કહું છું, આ બધાને કસાઈ દે ને અને પછી ઘર ભેગા થઈ જાય એની, નકર ગઈ વખતની જેમ કરશે. અમને અહીં હાંસ પડી ગઈ ને ગમી ગયું છે ને રાત રહેવું છે ને એવું બધું કરશે. એ કરતાં એને જલ્દી ગળસાવીને ઘર ભેગા કરી દે. હા હો જીગલી બેન, તમારી વાત હાચી છે, નકર અહીંયા ધામા નાખશે આ ભાભો તો. હાલો જલ્દી એને ગળસવાની તૈયારી કરાવી દઈએ. ઓધા દાદા, તમારી બધી ટુકડીને લઈને જાય છે, એમી ગઈ વખતે વાડીમાં રાખ્યું હતું ને ન્યા છે તમારે જમવાનું, એટલે વહી આવો તમે તે ન્યા, અને જમીન પછી ત્યાંથી બાર બારા વયા જાવ તોય હાલશે હો, તમ તાર ઘરે આવવાની કઈ જરૂર નથી.
ખાઈને ખાઈને વાહે સોડા નહીં પાવ, ઘરે બોલાવીને બધા વહી આવશું ઘરે, સોડા પાઈને મોકલજો અમને.
હા હા, જમીન તો વાહે સોડા પીવા જોઈ જ તે હો. ધમી બટા બધાને સોડા પાઈને મોકલશે. વહી આવજો હો ભાઈબંધ બધા ઘરે, બધાને લઈને વહી આવજો જમીન, પછી બધાને સોડા પાઈ દઈ ને પછી તમ તાર જાજો. જોયું જીગલી બેન, ડોશીમાં બાર બારા કેવા હારા થાય છે, કેવું મીઠું મીઠું બોલે છે. એ બધાને સોડા પાઈ દે હું હો. હું ને જીગલી બેન હાલતા થાય છે વાડીમાં, તમે બધા વહી આવજો ન્યા વાહે. જીગલી બેન, તમે જાઓ, હું મારા વાલા ફ્રેન્ડ હારે વાત કરવી તો ભૂલી ગઈ. બધાને કહી દઉં, મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. અમે આ બધા ભૂતળાને જમાડી આવી હો, પછી મળશું આપણે આગળના વિડીયામાં. ભૂતળાએ શું ખેલ કર્યા એ તમને કહેવું તો પડશે ને મારે. હા, હું પણ મારા બધા વાલા ફ્રેન્ડને વિનંતી કરું છું કે પ્લીઝ ધમી ભાભીના વિડીયાને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.